ચાણસ્મા ખાતે શીતળા સાતમના પર્વ નિમિત્તે મંદિરમાં ભીડ જોવા મળી. શ્રાવણ વદ સાતમ એટલે શીતળા સાતમ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે મહિલાઓ દ્વારા એક દિવસ અગાઉ બનાવેલ રસોઈ ખાવામાં આવે છે. વહેલી સવારથી જ મહિલાઓ સ્નાન અનાદિ કરી શીતળા માતાના મંદિરે પૂજા અર્ચના કરવા માટે આવે છે. માતાજીને ફુલહાર અને સુખડી અર્પણ કરી માતાજીની આરાધના કરતી હતી. અહેવાલ પ્રવીણભાઈ સથવારા, ચાણસ્મા.
શીતલે ત્વં જગન્માતા, શીતલે ત્વં જગત્પિતા, શીતલે ત્વં જગદ્ધાત્રી, શીતલાય નમો નમઃ. આ પૌરાણિક વ્રત છે શીતળામાનું. અને વૈ- વૈજ્ઞાનિક રીતે જોઈએ ને તો એક રોગચાળાનું નામ, પણ માતાજીની દયાથી નાના છોકરાને ગળ ગુમડ એ નથી થતા અને માતાજીની દયા હોય છે. પગ લંઘાય, આંટી આવે, આવું ખોડ ખાંપણ ના રહે. કેમ કે શાસ્ત્રમાં એવું કીધેલું છે, સબ દેવ સટર પટર અને સાચી દેવ શીતળા, રંગરૂપ લે લયા અને મોહ કરી દયા ઠીકરા. શીતળા એટલે શીળસ, મુખ ઉપર એ ના થાય એના માટે આપણે માતાજીને પ્રાર્થના કરવાની. બોલ શ્રી શીતળા માત કી જય.